હું market guru HP આજે આવી ગયો છું અમદાવાદની મુલાકાતે, વેલોસિટી કાર ની મુલાકાતે, જે આવેલું છે શાહીબાગની અંદર. આ વિડીયોમાં તમને હું ચારથી પાંચ ગાડી બતાવું છું. દરેક કાર તમને નોન એક્સિડન્ટ મળવાની છે, સારી કન્ડિશનમાં મળી જવાની છે. તો મિત્રો, આ કારની વાત કરીએ તો વ્હાઇટ કલરમાં છે, નિસાનની જીજે વનનું પાર્સિંગ તમને મળી જવાની છે. નિસાનની સન્ની કાર છે, ટોપ મોડેલ રહેવાની છે અને ડીઝલ વેરિયન્ટમાં કાર રહેવાની છે, ફર્સ્ટ ઓનર કાર રહેવાની છે અને સારી એવી કન્ડિશનમાં કાર છે અને આ કારમાં તમને ફૂલ ઇન્સ્યોરન્સ પણ મળી જવાનો છે. મોડેલની વાત કહું તો બે હજાર બારનું મોડેલ રહેવાનું છે અને માત્ર બોતેર હજાર કિલોમીટર ચાલેલી કાર છે અને આની અંદર માત્ર પચીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. અને પ્રાઇસની વાત કરીએ તો મિત્રો, બે લાખ ને ઓગણપચાસ હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. વિડીયોના માધ્યમથી તમે આવશો તો આ કારમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો અલ્ટો વીએક્સઆઈ છે, પેટ્રોલ પ્લસ સીએનજી, સારી એવી કન્ડિશનમાં કાર છે, તમે જોઈ શકો છો. સિલ્વર કલર રહેવાનો છે, જીજે સેવનનું પાર્સિંગ રહેવાનું છે અને મોડેલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડેલ રહેવાનું છે અને ઓનરની વાત કરીએ તો મિત્રો, સેકન્ડ ઓનર કાર રહેવાની છે અને માત્ર પાંસઠ હજાર કિલોમીટર ચાલેલી કાર છે અને આ કારમાં તમને પચીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. અને આસ્કિંગ પ્રાઇસની વાત કહું તો બે લાખ ને પંચોતેર હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. આગળ જોઈએ તો બીજી છે ટાટાની પાવરફુલ કાર. અને મિત્રો, વેલોસિટી કારનો નંબર અને એડ્રેસ નીચે વિડીયોમાં મેન્શન કરેલું છે, તો કોલ કરતા રહેજો. આજે જ કોલ કરજો, વાર ના લગાડતા. આગળ જોઈએ તો રેડ કલરમાં છે ટાટાની ટિયાગો, પાવરફુલ કાર છે, ફર્સ્ટ ઓનર કાર રહેવાની છે. ડીઝલ વેરિયન્ટમાં તમને આ કાર મળી જવાની છે અને મોડેલની વાત કહું તો બે હજાર સત્તરનું મોડેલ રહેવાનું છે અને ઇન્સ્યોરન્સ પણ આ કારમાં ચાલુ છે અને માત્ર છોતેર હજાર કિલોમીટર ચાલેલી કાર છે અને આ કારમાં માત્ર પચીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. અને આસ્કિંગ પ્રાઇસની વાત કહું તો ત્રણ લાખ ને પચાસ હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે, તમે વિડીયોના માધ્યમથી આવશો તો. આગળ જોઈએ તો ટાટાની ઇન્ડિકા વિસ્ટા છે, સારી એવી કન્ડિશનમાં ડીઝલ કાર છે આ. એટલે મોડેલની વાત કહું તો બે હજાર બારનું મોડેલ રહેવાનું છે અને ફર્સ્ટ ઓનર કાર રહેવાની છે અને આ કારમાં તમને ફૂલ ઇન્સ્યોરન્સ પણ મળી જવાનો છે અને ઇકોતેર હજાર કિલોમીટર માત્ર ચાલેલી કાર છે અને આ કારમાં માત્ર પચીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. અને આસ્કિંગ પ્રાઇસની વાત કહું તો માત્ર એક લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા પ્રાઇસ મૂકી છે. વેલોસિટી કાર અમદાવાદ શાહીબાગની અંદર. નીચે એડ્રેસ, મોબાઈલ નંબર, દરેક વસ્તુ મેન્શન કરેલું છે. અને મિત્રો, વિડીયોને મેક્સિમમ શેર કરજો અને વિડીયોને લાઇક કરતા રહેજો.